ઓપો નો નવો ફોન આપણી પાસે આવી ગયો છે, પણ તેની પહેલાં કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? Oppo F27, હા, આ ફોન આપણી પાસે આવી ગયો છે અને આપણે જોવાના છીએ કે આ ફોનમાં શું સારું છે અને શું ખરાબ છે. ઓપ્પોની એફ સિરીઝ તેના ડિઝાઇન અને લુક માટે જાણીતી હોય છે અને આની ડિઝાઇન પણ કાંઈ જેવી તેવી નથી હો. અને હા, આમાં આ વખતે AI પણ આવી ગયું છે અને થોડી ઘણી ખામી પણ છે મોબાઈલમાં, તે પણ હું તમને જણાવીશ. તેની માટે વિડીયો આખો જોવાનો છે અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પહેલાં જ કરી લીધો. આની સાથે 45 વોટનું ચાર્જિંગ એડેપ્ટર જોવા મળી ગયું હતું.
અને ડેટા કેબલ જોવા મળે છે અને એક સિમ ઇજેક્ટર ટૂલ અને બીજું ડોક્યુમેન્ટેશન. આ બધું સાઈડમાં કરી દઈએ અને વાત કરીએ આપણા ફોનની વિશે, તો ફોનનું લુક એકદમ ખતરનાક આવે છે. પાછળથી સાઈડથી મોબાઈલ કંઈક આવો દેખાય છે અને આગળથી બાજુથી મોબાઈલ કંઈક આવો દેખાય છે. આની બોડી તમને આર્મરની જોવા મળે છે અને પાછળની સાઈડ તમને કાચની જોવા મળે. અહીં પ્લાસ્ટિકનું બેક કવર આપવામાં આવ્યું છે, પણ ડિઝાઇન એકદમ ખતરનાક આવે છે. હા ભાઈબંધો, બહુ મસ્ત ડિઝાઇન છે હો. ફોનનો લુક શાનદાર આવે છે. અને વાત કરીએ કેમેરા મોડ્યુલની, તો કેમેરા મોડ્યુલ બહુ મસ્ત લાગે છે. Oppo F27 Pro Plus 5Gમાં હતું એવું જ છે. હા, આજથી એક મહિના પહેલાં આપણે એનું રિવ્યૂ કર્યું હતું. જો તમે વિડીયો ન જોયો હોય તો આ વિડીયો ખતમ થાય પછી એ વિડીયો જોઈ લેજો. બાકી તમને વાઈફાઈ જોવા મળે છે. આ એક 5G phone છે અને હા, આમાં તમને બ્લૂટૂથ 5.3 જોવા મળી જશે. એનએફસીનો સપોર્ટ નથી આપવામાં આવતો, પણ જીપીએસ સિસ્ટમ તો જોવા જ મળે છે. ફોનની ડિઝાઇન એકદમ ફ્લેટ રાખવામાં આવી છે, જેના કારણે ઇન્હાન્સ ફીલ બહુ સારો આવે છે અને ડિસ્પ્લે પણ ફ્લેટ છે અને પાછળ સાઈડથી આખો ફ્લેટ મોબાઈલ છે. કોર્નર થોડા કર્વ કરેલા છે, પણ ડિઝાઇન બહુ મસ્ત છે. અને હા, ફ્લેટ મોબાઈલ છે એટલે ગેમિંગ કરવાની પણ મજા આવવાની. અને મિત્રો, જો ડિસ્પ્લેની વાત કરીએ તો 6.6 ઇંચની આ ડિસ્પ્લે છે, એમોલેડનું પેનલ છે, 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ આવે છે. હા, રિફ્રેશ રેટ સારો આવી જાય છે, જેના કારણે ડિસ્પ્લે એકદમ સ્મૂથ લાગે છે. અને 2100 નીટની બ્રાઇટનેસ આવે છે, જે આઉટડોર અને ઇન્ડોર બંનેમાં કામ આવે છે. તડકાવાળી જગ્યામાં પણ જોવામાં મજા આવે છે. ડિસ્પ્લે કાંઈ વાંધો નહીં આવે. મેં બહાર ગયો હતો, જોયું હતું, ડિસ્પ્લેમાં કાંઈ વાંધો નથી આવતો. જોવાની બહુ મજા આવે છે, કેમ કે નીચેલા અને ઉપરના બેઝલ્સ બહુ ઓછા જોવા મળે છે. કેમ કે આનો સ્ક્રીન ટુ બોડી રેશિયો 93નો આવે છે, જેના કારણે બેઝલ્સ બહુ ઓછા જોવા મળે છે. અને ગેમિંગ કરતી વખતે બેઝલ્સ બહુ કામના હોય છે. જો વધારે બેઝલ્સ હોય તો ગેમિંગ કરવાની મજા ન આવે. ડિસ્પ્લે બહુ મસ્ત છે અને ડિસ્પ્લેના કલર પણ બહુ મસ્ત દેખાય છે. અને સ્પોટ એન્ડ બટન જણાવું તો અહીં અવાજની છાપ છે, એની નીચે તમને પાવર બટન જોવા મળે છે. અને નીચેની બાજુ જોવું તો અહીં એક તમને સિમ કાર્ડ ટ્રે જોવા મળી જશે, જેમાં તમે બે નેનો સિમ લગાવી શકશો. એની સાઈડમાં તમને માઇક્રોફોન જોવા મળી જશે. અહીં ચાર્જિંગ કરવાનો પોઈન્ટ છે, જેમાં ટાઈપ સી આપવામાં આવ્યો છે. અને હા, તમને ડેટા કેબલ પણ બોક્સમાં આપવામાં આવે છે ટાઈપ સીનો. અને અહીં જોઈએ તો સ્પીકર ગ્રીલ આપવામાં આવે છે. અને ડાબી તરફ કાંઈ નથી, એકદમ ફ્લેટ છે. અને ઉપરની તરફ જોઈએ તો એક નોઇઝ કેન્સલેશન માઇક છે અને એક બીજું તમને સ્પીકર ગ્રીલ જોવા મળી જશે. હા, તમને આમાં સ્પીકર બહુ સારા જોવા મળે છે, સ્ટુડિયો સ્પીકર છે, જેના કારણે અવાજ બહુ સારો આવે છે. હા, ગેમિંગ કરતા હશો અથવા મલ્ટીમીડિયા કરતા હશો ને ત્યારે અવાજ બહુ મસ્ત આવે છે, કેમ કે એમાં 300%નો અવાજ આવે છે. બહુ લાઉડ સ્પીકર છે હો મિત્રો. હવે જો વાત કરીએ એની પરફોર્મન્સની, તો આ પ્રોસેસર તમને મીડિયાટેક ડાયમેન્સિટી 6300 જોવા મળે છે. હા, આ ચિપસેટ છે ને મિત્રો પાવરફુલ તો છે, પણ જે તમે ડેઇલી યુઝ કરતા હોય ને તેની માટે પાવરફુલ છે. બાકી ગેમિંગ કરવા માટે તો તમારે આની ઉપર જવું પડે. હા, તમે હલકી ફુલકી ગેમિંગ કરી શકશો. સોશિયલ મીડિયા માટે બહુ મસ્ત પ્રોસેસર છે. ફોન એટલો બધો ગરમ પણ નથી થતો, તે પણ એક વસ્તુ સારું કહેવાય. અગર ફોન ગરમ થઈ જાય તો વાપરવાની મજા ન આવે.
ફોન ગરમ નથી થતો અને લેગ પણ નથી કરતો. હા, એક બે જગ્યાએ એવું લાગ્યું મને કે ફોન થોડો લેગ થાય છે, થોડોક ધીમો હાલે એવું લાગ્યું, પણ એટલો બધો વાંધો નથી આવતો. બાકી જો મિત્રો બેટરીની વાત કરીએ તો આમાં 5000 એમએચની બેટરી આપવામાં આવે છે અને ચાર્જિંગ પણ સુપર આપવામાં આવે છે, એટલે કે 45 વોટનું સુપર ચાર્જિંગ આપવામાં આવે છે. હા, બેટરી ચાર્જિંગ ફટાફટ થઈ જશે. અને હા, પાવરફુલ પ્રોસેસર તો નથી, પણ બેટરી તમારી લાંબી ચાલી શકશે, કેમ કે એમોલેટનું પેનલ છે. અને આ એમોલેટનું પેનલ છે ને તેના કારણે આમાં તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર પણ આપી દેવામાં આવે છે. અને જો વિડીયો ક્વોલિટીની વાત કરીએ ને ડિસ્પ્લેની, તો વિડીયો ક્વોલિટી સારી આવે છે. યુટ્યુબમાં 4K નથી જોવાતું, પણ હા 2K સુધીની રેઝોલ્યુશન આપે છે. તેના કારણે તમને ડિસ્પ્લેના કલર બહુ મસ્ત લાગે છે. હા, તમારે જો મૂવી બૂવી જોયું હોય તો ડિસ્પ્લેના માટે સારી જ છે અને ફ્લેટ ડિસ્પ્લે છે, એના કારણે ગેમિંગ કરવાની પણ મજા આવે છે. મેં થોડી ઘણી આમાં ગેમિંગ કરી હતી, મને કાંઈ એટલું બધું આમ ઓલું લાગ્યું નહીં. હા, થોડું ઘણું છે, પણ બહુ કાંઈ ખાસ ન કહી શકાય. એવું તો બધા ફોનમાં જોવા મળે જ છે. થોડું ઘણું લોડિંગ ને એવું લે છે. હા, જ્યારે શરૂ ગેમ કરો ત્યારે થોડું ઘણું લોડ લે છે, એ કાંઈ વાંધો ન કહી શકાય. અને જો વાત કરીએ બીજી, તો આમાં એન્ડ્રોઇડ વર્ઝન 14 જોવા મળે છે.
અને કલર ઓએસ 14 જોવા મળે છે.
હવે મિત્રો, ફંટાઓએસ 14 છે ને તે એટલું બધું ક્લીન તો નથી, પણ આ વખતે ઓપ્પોના આ ફોનમાં પણ એ આવી ગયું છે. હા, જેમ કે બંધ થઈ ગયેલી આખું ખુલી જાય છે. હા, પાછળ બેકગ્રાઉન્ડમાં કોઈ વધારાના માણસો હોય તો તેને રિમૂવ કરી દે છે. એવા ઘણા મસ્ત ફીચર હતા ને એ બધા આમાં જ છે, પણ થોડાક ઓછા લેવલે જોવા મળે છે. હા, આનું એ બહુ કામનું છે, પણ એની કરતાં વધારે કામના છે આના કેમેરા. હા, કેમ મેં એમ કહ્યું છે તે તમને પ્રશ્ન થતો હશે. પહેલાં હું તમને કેમેરા જણાવી દઉં. તો આનો 50 મેગાપિક્સલનો મેઇન કેમેરો છે અને 2 મેગાપિક્સલનો એક બીજો કેમેરો છે અને આગળ સાઈડ તમને 32 મેગાપિક્સલની સેલ્ફી સેન્સર જોવા મળે છે. હવે તો આના કેમેરા ખાસ એ માટે છે કેમ કે આના છે ને મિત્રો સેલ્ફી કેમેરો મને ખાસ ગમ્યો. હા, મેં સેલ્ફીમાં વિડીયો પણ શૂટ કર્યો હતો અને ફોટા પણ ઘણા બધા પાડ્યા હતા. અને હા, પાછલા કેમેરાથી પણ ફોટા ઘણા પાડ્યા હતા. હા, તેની માટે હું ખાસ બહાર ગયો હતો અને કેમેરાનું ટેસ્ટ કર્યું હતું. ત્યાં એક મેં વિડીયો શૂટ કર્યો છે, એ વિડીયો તમે જુઓ, આ ફોનથી જ શૂટ કરેલો છે, જુઓ એ વિડીયો.
તો આપણે બહાર આવી ગયા છીએ કેમેરાનું રિઝલ્ટ જોવા માટે. તો આમાં હું અત્યારે વિડીયો શૂટ કરું છું, ફોનથી જ શૂટ કરું છું. તો આમાં તમે 1080 60 એફપીએસમાં વિડીયો શૂટ કરી શકાય છે. અને જો હું આઉટડોરમાં આવી ગયો છું અને થોડા ઘણા ફોટા પાડીશ આ ફોનથી જ, પછી હું તમને બતાવું છું કેવા ફોટા આવે છે.
અને હા, સાથે સાથે મેં સેલ્ફી કેમેરાથી પણ એક વિડીયો શૂટ કર્યો હતો, તે પણ તમે જોઈ લ્યો.
તો મિત્રો, હું આઉટડોરમાં ફોટા લેવા આવ્યો હતો અને અત્યારે હું સેલ્ફીથી વિડીયો શૂટ કરું છું અને તમને આનો પ્રોપર અવાજ પણ આવતો હશે કે કઈ રીતે આનો અવાજ, ઓડિયો ક્વોલિટી કેવી છે.
હવે મિત્રો, કેમેરા ક્વોલિટીની વાત કરું ને એ પહેલાં હું થોડા તમને મોડ જણાવી દઉં કે આમાં તમને મોડ કેવા જોવા મળે છે. જો મિત્રો ફોન ઓપન કરું છું ને એને કેમેરો ખોલું છું તો સૌથી પહેલાં મને ફોટો મોડ જોવા મળે છે અને ફોટો મોડની સાઈડમાં જોઈએ તો તમને વિડીયો મોડ જોવા મળી જાય છે. અહીં તમે 1x અને 2x બંને જોવા મળી જશે અને તમે આમાં 1080p 30 FPS અને 60 FPS બંનેમાં વિડીયો શૂટ કરી શકો છો. અને વિડીયો મોડની સાઈડમાં જોઈએ તો અહીં તમને પ્રો મોડ જોવા મળે છે, જ્યાં તમે મેન્યુઅલી બધું કંટ્રોલ કરીને ફોટો પાડી શકો છો. અને અહીં પોર્ટ્રેટ મોડ પણ જોવા મળી જાય છે અને બાકી તમને થોડા ઘણા ફિલ્ટર જોવા મળે છે જેનો તમે ઉપયોગ કરી શકશો. અને હા મિત્રો, અહીં તમને મોડ સેક્શન પણ જોવા મળે છે. મોડ સેક્શનમાં નાઇટ મોડ જોવા મળે છે અને બીજા ઘણા બધા મોડ છે, જેમ કે સ્લો મોડ છે, સ્ટીગર મોડ છે, એ તો આવે જ છે, ખબર જ છે તમને. અને ડ્યુઅલ કેમેરા એ પણ બધામાં આવી ગયો છે. તમે છે ને મિત્રો વિડીયોમાં બહુ મસ્ત મસ્ત વિડીયો ક્રિએટિવિટી બનાવી શકો.
જેમ કે તમારો કોઈ એક જ કલરનો વિડીયો શૂટ કરવો હોય, જેમ કે હું અહીંયા જો એક વિડીયો શૂટ કર્યો છે, હું તમને બતાવું. જો આમાં ફક્ત મેં રેડ કલર રાખશો તો ફક્ત લાલ જ કલર બતાવે છે અને સાઈડમાં જો મેં એક ગ્રીન કલરનો વિડીયો શૂટ કર્યો તો એમાં ખાલી ગ્રીન ગ્રીન વસ્તુ જ દેખાય છે. અને એની સાઈડમાં મેં એક બ્લુ કલરનો વિડીયો શૂટ કર્યો છે જેમાં ખાલી બ્લુ, જેમ કે મારું ટી શર્ટ બ્લુ કલરનું છે તો એ ખાલી બ્લુ બ્લુ દેખાય, બાકી બધું એકદમ વ્હાઇટ કરી દે છે. આ બધા બહુ મસ્ત ફીચર છે. અને આ છે ને મિત્રો ફક્ત પાછલા કેમેરામાં જ કામ કરશે, આગળના કેમેરામાં નહીં કામ કરે, એ એક વસ્તુ તમે નોટિસ કરી લેજો. અને જો વાત કરીએ એના સેલ્ફી મોડની, તો એક હું સેલ્ફી લઉં છું, કેવી લાગે છે મને તમે કોમેન્ટમાં જણાવજો. વાંધો નથી. હા, તમારું ફેસ એકદમ ક્લિયર કરી દે છે. હા, એજીસ પણ બહુ સારા દેખાય છે, કાંઈ વાંધો નથી સેલ્ફીમાં. હવે હું આઉટડોરમાં મિત્રો જ્યારે ગયો હતો ને ત્યારે હું તમને વાત કરું કે મેં જે ફોટા પાડ્યા હતા અને એ ફોટાને પછી હું જોયા હતા તો મસ્ત મસ્ત ફોટો આવી ગયા હતા. હા, તમને આમાં કલર ડિટેલિંગ સારું એવું જોવા મળી જાય છે. જેમ કે મેં કરોળિયાનો ફોટો પાડ્યો હતો, કેવો મસ્ત કલર આવે છે. હા, જેમ તમે સબ્જેક્ટને નજીક રાખીને ફોટો પાડો છો ને ત્યારે બહુ મસ્ત આવે છે. હા, એક ખામી મને પોર્ટ્રેટ મોડમાં લાગી હતી, જેમ કે જે બ્લર કરે છે ને તે એટલું બધું ડિટેલિંગ સાથે નથી કરતા. હા, આમ સાઈડમાંથી કોર્નરમાં કોઈ કટ કરીને ફોટો મૂક્યો ને એવું લાગે છે, બહુ કાંઈ બ્લર સારું નથી. બાકી વિડીયો ક્વોલિટી સારી છે. હા, હું તમને એ પણ કહી દઉં કે આમાં સેન્સર છે ને મિત્રો સોનીના વાપરવામાં આવ્યા છે. સોનીનું સેન્સર છે IMX615. હા, એ આમાં વાપરવામાં આવ્યું છે, જેના કારણે વિડીયો ક્વોલિટી સારી એવી બની જાય છે. હા, અને સેલ્ફી કેમેરાના રિઝલ્ટ પણ સારા છે અને બેકલા કેમેરાના રિઝલ્ટ સારા છે, પણ આનો પોર્ટ્રેટ મોડ એક સારો નથી. તેમાં 1x છે 2x એવું કંઈ આવતું પણ નથી, તે પણ એક ખામી કહી શકાય મોટી. બાકી તમને આમાં IP64 જોવા મળે છે. હા, આનો મોટો ભાઈ હતો એટલે કે Oppo F27 Pro Plus 5G, જેમાં તમને બધા કરતાં વધારે આઈપી રેટિંગ આપવામાં આવતી હતી, જેમ કે IP69. હા, પણ આમાં તમને IP64 જ જોવા મળે છે, જેના કારણે આ ફ્લેશ રેઝિસ્ટન્ટ બની જાય છે. વરસાદ આની પર જેવો તેવો પડે કે વાંધો નહીં આવે, છાંટા ઉડી જાય તો કાંઈ વાંધો નહીં આવે, ભીના હાથે પકડશો તો એ વાંધો નહીં આવે. અને હા, તમારા હાથ ભીના હશે તો પણ તમે ડિસ્પ્લે વાપરી શકશો. અને આમાં તમને આઈઝ માટેનો એક મોડ આવે છે, જ્યારે તમે રીડિંગ કરતા હોય ત્યારે તે શરૂ કરી દેવાનું, એટલે તમારે આંખોને નુકસાન નહીં કરે આ ડિસ્પ્લે. તે એક વસ્તુ સારું કહી શકાય. અને મિત્રો આની ડિસ્પ્લે છે ને તે પંચ હોલ હોવાના કારણે મને ખાસ ગમી ગઈ, કેમ કે એમાં ફ્લેટ ડિસ્પ્લે છે, પંચ હોલ છે, એટલે ગેમિંગ કરવાની અને ખાસ તો મીડિયા કન્ઝ્યુમ કરવાની બહુ જ મજા આવવાની. હા, અને ઓવરઓલ બીજી વાત કરીએ તો ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર છે ને તે બહુ કામનું છે. અને હા, ફેસ અનલોક પણ જોવા મળી જાય છે, બંને બહુ ફાસ્ટ કામ કરે છે. પ્રાઇસની વાત કરીએ તો 8 GB RAM અને 128 GB સ્ટોરેજવાળા વેરિયન્ટની તમને પ્રાઇસ 23,000 રૂપિયા જોવા મળે છે. અને એક બીજું વેરિયન્ટ આવે છે જેમાં તમને 8 જીબીની રેમ અને 256 જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે, તેની પ્રાઇસ 25,000 રૂપિયા રાખવામાં આવી છે. પણ જો મિત્રો આ ફોનને ખરીદવો હોય ને તો હું તમને એમ કહી થોડોક ઓવર પ્રાઇસ છે, કેમ કે Oppo F27 Pro Plus 5G જેની પ્રાઇસ 27,000 રૂપિયા જોવા મળે છે અને આની પ્રાઇસ તમને 25,000 રૂપિયા જોવા મળે છે. ફક્ત 3,000નો ડિફરન્સ છે, પણ 3,000માં ઘણું બધું ફરી જાય છે. ખાસ તો પ્રોસેસર ફરી જાય છે અને હા, તમને આઈપી રેટિંગ વધારે જોવા મળે છે. થોડોક લુક તો સેમ જ છે, લુકમાં કાંઈ ફેર નથી. બાકી જો આપણે એનું કમ્પેરિઝન કરવું તો એ પણ કહી દેજો કોમેન્ટમાં, કમ્પેરિઝન પણ કરી દઈશું. બાકી જો ફોનની ઓવરઓલ વાત કરીએ તો ફોનની ડિઝાઇન એક નંબર આવે છે, ખતરનાક ડિઝાઇન છે અને લાઉડ સ્પીકર છે અને ફ્લેટ ડિસ્પ્લે છે, એના કારણે મીડિયા કન્ઝ્યુમ કરવાની પણ બહુ મજા આવવાની.
હા, આ હતું આ ફોનનું મારું ગુજરાતીમાં રિવ્યૂ. તમને કેવું લાગે આ રિવ્યૂ એ મને કોમેન્ટમાં જણાવજો અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને જલ્દી લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળી રહે. તો તમારા ભાઈબંધ સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો હું મળીશ તમને એક નવા ફોનની સાથે અને એક નવા વિડીયોની અંદર. એ પહેલાં જો તમારે એક સારા એવા ફોન વિશે જોવું હોય તો અહીં ક્લિક કરીને જોઈ લેજો. તો ત્યાં સુધી જોતા રહો Divy Tech Gujarati. જય જય ગરવી ગુજરાત.